યુવક અને યુવતીના વિવાહ નક્કી થાય ત્યારે લગ્ન સંસ્કાર પૂર્વે કરવામાં આવે છે વાગદાન સંસ્કાર, જેને સરળ ભાષામાં સગાઈ તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે વિવાહ કરતી વખતે શુભ મુહૂર્ત જોવું આવશ્યક છે, તે જ રીતે સગાઈ કરતી વખતે પણ શુભ સમય અને શુભ નક્ષત્ર જોવું જરૂરી છે. તો ચાલો આજની ખાસ વાતમાં જાણીએ કે સગાઈ માટે કયા ત્રણ નક્ષત્ર ગણાય છે શુભ.
જજાગ્રતૌ દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જે વાત કરીશ તેમાં એવા શુભ મુહૂર્તની વાત કરવી છે, એવા શુભ ત્રણ નક્ષત્રની વાત કરવી છે કે જો એ ત્રણ નક્ષત્રનો ઉપયોગ જો મનુષ્યની સગાઈમાં કરવામાં આવે છે તો એનાથી એને બહુ જ લાભ થાય છે અને બહુ શુભ માનવામાં આવે છે આ ત્રણ નક્ષત્ર. સગાઈ એવું કહેવાય છે કે મનુષ્યના જીવનમાં આમ તો 16 સંસ્કાર હોય છે. મનુષ્ય દેહ એક એવો છે જેને સંસ્કારી જીવ કહેવામાં આવે છે. બીજા કોઈ જીવને સંસ્કાર આપવામાં નથી આવતા, પણ મનુષ્યને સંસ્કાર આપવામાં આવે છે, એટલે એને સંસ્કારી જીવ કહેવામાં આવે છે. 16 સંસ્કાર, જેમાં અમુક સંસ્કાર એવા છે કે મનુષ્યના જન્મ પહેલા હોય, અમુક સંસ્કાર મૃત્યુ બાદ હોય અને અમુક સંસ્કાર જન્મથી માંડી અને મૃત્યુ દરમિયાન હોય છે. જ્યારે એવું કહેવાય છે કે માતા ગર્ભને ધારણ કરે ત્યારે ગર્ભાધાન સંસ્કાર, 5 મહિના થાય એટલે પુંસવન સંસ્કાર, 7 મહિના થાય એટલે સીમન સંસ્કાર, ત્યાર પછી બાળકનો જન્મ થાય. માતાથી જ્યારે વિખૂટું કરવામાં આવે ત્યારે નાદવેદન સંસ્કાર, એ બાળકને જ્યારે નામ પાડીએ નામકરણ સંસ્કાર, કાન વિધવામાં આવે કર્ણવેધ સંસ્કાર, એ બાળકને જ્યારે બાબરી ઉતરાઈએ ત્યારે ચૌલકર્મ સંસ્કાર, બ્રાહ્મણનો દીકરો હોય તો જનોઈ પહેરાવે તો યજ્ઞોપવિત સંસ્કાર, ભણવા જાય વેદ પ્રારંભ સંસ્કાર, ભણીને પાછો આવે વેદ વિસર્ગ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, સગાઈ થાય વાગદાન સંસ્કાર, લગ્ન થાય પારિગ્રહ સંસ્કાર, મૃત્યુ બાદ અગ્નિ સંસ્કાર. તો આ રીતે 16 સંસ્કારનું એક વિશેષ મહત્વ છે. એમાંથી એક સંસ્કાર એવો છે જે લગ્ન પહેલા કરવામાં આવે છે અને તે સંસ્કારને સંસ્કૃતમાં કહેવામાં આવે છે વાગદાન સંસ્કાર. વાગદાન, જેને આપણે દેશી ભાષામાં કહીએ કે ભાઈ સગાઈ કરી લીધી અથવા ચાંદલો કરી લીધો એવું પણ કહેવામાં આવે છે. પણ સંસ્કૃત શબ્દ છે વાગદાન સંસ્કાર, કે જ્યારે એક ગોત્ર જ્યારે બીજા ગોત્રની સાથે, બીજા કોઈ વ્યક્તિ સાથે, જ્યારે એક પરિવાર જ્યારે બીજા પરિવારની સાથે વચન આપે છે કે ભાઈ અમારા દીકરીની, અમારા કુળની આ દીકરી અમે યોગ્ય મુહૂર્ત આવશે ત્યારે આ કુળમાં અમે લગ્ન કરાવીશું, આવું વચન આપે છે. બે વેવાઈ એકબીજા સાથે ભેગા બેસી અને વચન આપે છે અને સામે વેવાઈ પણ કહે છે કે ભાઈ યોગ્ય મુહૂર્ત આવશે ત્યારે તમે જાન જોડીને આવજો, અમે પણ તમારું આગતા સ્વાગતા કરીશું, અમે પણ આ પરિવારનું વ્યક્તિ સાથે, તમારા પરિવારના વ્યક્તિ સાથે લગ્ન થશે. આ રીતે એકબીજાને વચન આપે છે, છોકરીવાળા છોકરાને, છોકરાવાળા છોકરીને. જેને વચન એટલે વાઘ, વાઘ કહેતા વાણી, વાણીથી આપેલું વચનને નિભાવવું, જેને સગાઈ કહેવામાં આવે છે, વાગદાન સંસ્કાર. અને લગ્ન થાય એને કહેવાય પાણી ગ્રહણ સંસ્કાર. પણ શાસ્ત્રમાં દરેક વસ્તુનું એક વિશેષ મહત્વ હોય છે. જેમ કે આપણે ત્યાં વારનું પણ મહત્વ છે, રાશિનું પણ મહત્વ છે. 7 વાર છે, 12 રાશિ છે અને 27 નક્ષત્ર છે અને 9 ગ્રહો છે. તો હંમેશા જ્યારે મુહૂર્તની વાત આવે છે ને ત્યારે અમુક નક્ષત્ર વિશેષ મહત્વ બને છે. અને અહીંયા બાલબોધ નામના ગ્રંથની અંદર તો એવું કહેવાય છે કે જ્યારે સગાઈ કરવી હોય ને તો આ 3 ચોક્કસ નક્ષત્ર જો તમે લો છો સગાઈમાં પણ, તો એ સગાઈ, એ મુહૂર્ત શુભ મુહૂર્ત બની જાય છે, એને બહુ જ શુભ ગણવામાં આવે છે. સગાઈ માટેના 3 સ્પેશિયલ નક્ષત્ર જેને કહેવામાં આવે છે અને તે નક્ષત્રનું પ્રમાણ જ્યોતિષનો એક ગ્રંથ જેને કહેવામાં છે બાલબોધ, બાલબોધ નામના ગ્રંથમાં આ 3 નક્ષત્રોનું મહત્વ કહેલું છે. જો તમે પણ તમારા દીકરા અથવા દીકરીની સગાઈ કરવા માંગતા હોય તો આ 3 નક્ષત્રને લખી લેજો અને આ 3 નક્ષત્રમાં જો તમે સગાઈ કરશો તો એ સગાઈ ક્યારે તૂટતી નથી. કયા છે એ 3 નક્ષત્ર જેનું પ્રમાણ છે ગ્રંથમાં? વિવાહોક્તે મુહૂર્તે ચ ધનિષ્ઠા કૃતિકા શ્રવે પૂર્વા સ્વપી ચ કર્તવ્યમ વરણમ વરકન્યયોઃ. આ બાલબોધ નામના ગ્રંથની અંદર એનું પ્રમાણ છે. વિવાહોક્તે મુહૂર્તે ચ ધનિષ્ઠા કૃતિકા શ્રવે પૂર્વાસ્વપી ચ કર્તવ્યમ વરણમ વરકન્યયોઃ. એવું કહેવાય છે 27 નક્ષત્રમાંથી ધનિષ્ઠા ધનિષ્ઠા નામનું નક્ષત્ર જે મહિનામાં એક વખત આવે છે. ધનિષ્ઠા કૃતિકા શ્રવે, બીજું નક્ષત્ર કૃતિકા અને ત્રીજું નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર. લખી લેજો દર્શક મિત્રો, આ ત્રણ નક્ષત્ર સગાઈ માટે સૌથી શુભ ગણવામાં આવે છે. ધનિષ્ઠા નક્ષત્ર, કૃતિકા નક્ષત્ર અને શ્રવણ નક્ષત્ર. આમાં તમે કરશો તો તે સગાઈ પણ ક્યારેય તૂટતી નથી. એટલે અહીંયા લખ્યું છે પૂર્વાસ્વપી ચ કર્તવ્યમ અને વરણમ વરકન્યયોઃ, એ વરકન્યાનું જોડું અખંડ જોડું બને છે. આવા સારા મુહૂર્તમાં અને સારા નક્ષત્રમાં કરવામાં આવેલો સંબંધ, વાગદાન સંસ્કાર એ શુભ બની જાય છે. મિત્રો, આવી બધી જાણકારી આપણા ગ્રંથમાં, શાસ્ત્રમાં ઘણી બધી આપેલી છે અને હંમેશા તમારા માટે તો સરળ એટલું કહેવાય કે Bhakti Sandesh કાર્યક્રમને ખાલી તમારે જોવાનો જ છે, બાકી બીજું શોધવાની જરૂર પણ નથી, કેમ કે એ શાસ્ત્રને શોધવાનું કામ એ ફરજ અમારી છે અને ધર્મને લઈને સાચી માહિતી આપવી એ પણ અમારી ફરજ છે. પણ ચોક્કસ આવી માહિતીને તમે તમારા ઘર ઉપર શાંતિથી બેસીને આવી માહિતીને, આવી જાણકારીને તમે સારી રીતે પ્રાપ્ત કરવાનું કોઈ જગ્યા હોય તો એ Bhakti Sandesh કાર્યક્રમ છે, જે ઘણા વર્ષોથી ચાલે છે અને સદૈવ જ ચાલતો રહેશે. તો દર્શક મિત્રો, આજે સુંદર એવા ત્રણ નક્ષત્રની જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ, પણ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો, જોતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.